પડ્યું છે.
હમ.
એટલે સહસ્ત્ર દલ આપણું લાસ્ટ ચક્ર જે થયું, તો જે સહસ્ત્ર દલવાળું જે ચક્ર છે ને, એ જે સ્થાન રહ્યું ને એ અંબાજી માતાનું સ્થાન છે. અંદરથી જે પોલાણ છે, જેમ ગિરનારનું પોલાણ છે ને, અંદરથી પોલો છે, એ સુવર્ણલેખા નદી એ બધું અંદરથી ગુપ્ત સરસ્વતી એ ત્યાં છે એની અંદર.
ગિરનાર પોલો છે એમ. ગિરનાર પોલો છે.
હવે એ તો શું કોઈ સિદ્ધ યોગી હોય જે આપણને ત્યાં લઈ જાય, બાકી આપણું કામ તો ત્યાં આપણને મળે બી નહીં.
હા, એ જ જોઈએ.
મળે નહીં, હા.
આપણે તો બધા નિશાળીયા કહેવાય આની અંદર. પણ એક અંતરાત્માથી એક એવું આપણને પ્રેરણા એવી થાય કે ગિરનાર શું છે કે એક અલૌકિક વસ્તુ છે કે જ્યાં તમારું ખેંચાણ ઓટોમેટિક થાય છે. અને વાસ્તવિકતા એવી છે કે ત્યાં તમારા ગતભવના કર્મો તમારા હોય તો જ તમે આમાં પ્રારબ્ધ સાથે જોડાઈ શકો, બાકી કોઈ તાકાત નથી.
બાકી ના જોઈએ.
હમ, વાહ.
બાકી વાતો જ છે.
વાહ વાહ.
ખ્યાલ આવે? આ વાતો જ છે. એટલે અને એના માટે તમારું ખેંચાણ ક્યારે થાય?
હમ.
જાગે છે ત્યારે થાય છે.
જાગે.
વાસ્તવમાં અત્યાર સુધી હું હતો, પણ જ્યારે કોરોના કાળ 2019માં આવ્યા ને પછી સાચી જે જાગવાની લાઈન થઈ ને 2019થી થઈ આપણને આ રાહની અંદર વધારે. પણ ક્યારે થયું? ત્યાં સુધી આપણું કર્મ સુષુપ્ત અવસ્થામાં હતું અને આ જાગૃત
જાગૃત
હમ હમ હમ.
અવસ્થા જ્યારે થઈ ત્યારે આપણે એની અંદર ખેંચાણ થયું, આપણું ઓટોમેટિક જોડાણ થયું અને ધીરે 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 આપણને એની અંદર વધુને વધુ રસ પડવા માંડ્યો ને એમ થયું કે કંઈક તો એવી શક્તિ છે જે આપણને ઓટોમેટિક ત્યાં એના સાથે જોડાણ કરવા માટે આમ આકર્ષી રહી છે કે અહીંયા એનું ખેંચાણ થઈ રહ્યું છે.
માટે ખેંચ ખેંચ
વાહ.
ત્યારે જ તમારું બોન્ડિંગ થાય ને વધારે.
તો જ થાય ને.
તો જ બોન્ડિંગ, યસ.
બરોબર છે. આપણે સવારે જ્યારે ઉઠીએ છીએ, જ્યારે ધ્યાન આપણે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને જ્યારે કહું બેસું ને, ત્યારે હું પહેલું કોને યાદ કરું? કહું ગઢવા ગઢ ગિરનારને યાદ કરું.
ઓહો, વાહ.
જ્યાં 33 કરોડ દેવતાનો વાસ છે, નવનાથ 84 સિદ્ધોના
ભાઈ ભાઈ. વાહ.
ત્યાં બેસણા છે એમ.
બેસણા છે, 64 જોગણી છે, ભવનાથ મહાદેવ છે, બરોબર છે.
ઓહો, વાહ વાહ.
અને જૈનોના તીર્થકર નેમિનાથ છે ત્યાં, બરોબર છે.
હા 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 હા.
કાલી ગુફાની અંદર સિદ્ધ યોગીઓ છે અંદર, બરોબર છે.
હા હા હા.
પછી ભર્તુહરિનાથ છે, ગોપીચંદન છે, આ બધાના ત્યાં બેસણા છે. હવે આખો ગઢ ગિરનાર પર જો જો આવા બધા સિદ્ધ લોકોના હોય,
ચાર ધામ થઈ જાય ત્યાં.
ચારધામ થઈ જાય.
એને ખાલી તમે આમ યાદ કરો ને સાહેબ, તો ત્યાંથી તમને છે ને એના એક અલગ વાઇબ્રેશન તમને પ્રાપ્ત થાય આમ.
યાદ કરો, સૂક્ષ્મ રૂપે, સૂક્ષ્મ રૂપે ત્યાંથી વાઇબ્રેશન
હમ
100% સાહેબ,
મળે.
હમ
તમને છે ને એ શક્તિ તમને ત્યાં ફીલ કરાવડાવે એમ. અને તમે એક સંકલ્પ સાથે બેસો ને, કોઈ બી વસ્તુનો સંકલ્પ વગર તો આપણે કશું કરી જ ના શકીએ. મારા અહીંથી ક્યાંક જવું હોય તો આપણે સંકલ્પ કરીએ કે ભાઈ મારે અહીંયા જવું છે, તો એક વિચાર આવ્યો એને સંકલ્પમાં ફેરવવો પડે ત્યારે ત્યાં સુધી આપણે જઈ શકીએ.
સંકલ્પ.
બાકી સંકલ્પમાં ના ફેરવો તો વિચાર પાછો પડી જાય.
પાછું
એટલે ન્યૂટનનો ગતિનો ત્રીજો નિયમ ત્યાં લાગુ પડે, ક્રિયા બંને પ્રતિક્રિયા હંમેશા પરસ્પરના વિરુદ્ધ દિશામાં હોય ત્યાં લાગુ પડે.
હમ
તમારી વિચાર શક્તિ એટલી મજબૂત બને ને તો જ તમારો જે સંકલ્પ છે ને દ્રઢ બને,
બરાબર.
હમ હમ.
તો જ તમે એની અંદર ત્યાં જઈ શકો. અને સંકલ્પ પછી પૂરો કરવા માટે આપણે એનું જે થતું હોય આપણો પ્રયત્ન એ કરવો પડે,
પ્રયાસ
એ કરવું પડે, હા.
પણ મેન વસ્તુ તો આ જ છે આ રીતે.
અને એ સંજોગો બધા એ પછી ઓટોમેટિક ઊભા.
હમ.